બેસી જ જવું પડે ધરણા પર ને ઉપવાસ પર. આ નફ્ફટ અને નાલાયક સરકાર છે, તમારું મારું માને નહીં. એ આપણા આખા લોકો જઈને આંદોલન કરે તો જ માને અને તો જ આપણે સફળ થશું. આજે પણ આ કાર્યક્રમ કરવાના તો ઘણા બધા પોલીસના રાતથી અમારા પર ફોન આવે કે આ કાર્યક્રમ નથી કરવાનો. મેં કીધું, તમે અમને કહેવાવાળા કોણ? અમે તો જઈશું, કાર્યક્રમ કરશું અને લોકોને જે અન્યાય થાય છે અન્યાયના વિરોધમાં ન્યાય અપાવવા માટે અમે તમારી સાથે છેલ્લે સુધી રહેવાના છે, પરંતુ તમારે પણ અમારી સાથે છેલ્લે સુધી રહેવું પડે. રહેશો ને?
વાપી નગરપાલિકાને મહાનગરપાલિકાનો દરજ્જો મળ્યા બાદ વિધિવત રીતે અમલીકરણ શરૂ થઈ ગયું છે. મહાનગરપાલિકામાં 11 ગામનો સમાવેશ કરવામાં આવ્યો હતો, જેને લઈને કેટલાક ગામોમાં વિરોધના સૂર પણ ઉઠ્યા હતા. વાપી મહાનગરપાલિકામાં 11 ગામને સમાવી લેવામાં આવ્યા હોય, આ અંગેના વિરોધમાં બુધવારના રોજ વાંસદાના ધારાસભ્ય અનંત પટેલની અધ્યક્ષતામાં નામધા રોફેલ કોલેજ રોડ, ચંડોર સ્મશાન ભૂમિ, નામધામાં જાહેર ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સભામાં મોટી સંખ્યામાં ગ્રામજનો આવી પહોંચ્યા હતા. ધારાસભ્ય અનંત પટેલે ગ્રામ સભાને સંબોધન કર્યું હતું અને ગામડાઓને તોડવાના નથી, આવનારા દિવસોમાં ધરણા પ્રદર્શન કરવામાં આવશે. કોંગ્રેસ પણ હવે 11 ગામના વિરોધ કરી રહેલા લોકોની આગેવાની લઈ આ મુદ્દે આંદોલન શરૂ કરી રહી છે, જેમાં વલસાડ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ દિનેશ પટેલની સાથે વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ સહિત કોંગ્રેસના અગ્રણી અને કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. આ સાથે જ વાપી મહાનગરપાલિકામાં સમાવેશ કરવામાં આવેલા 11 ગામમાંથી વિરોધ કરી રહેલા આગેવાનો પણ આ સભામાં જોડાયા હતા. કોંગ્રેસ અગ્રણી અને વિરોધ કરી રહેલા સ્થાનિકોએ મહાનગરપાલિકામાં પોતાના ગામોને સમાવેશ થવાની ગામનો વિકાસ વધુ રૂંધાશે અને લોકોને રોજિંદા પ્રશ્નોની રજૂઆત માટે પણ મુશ્કેલી ઊભી થશે અને ટેક્સનું પણ ભારણ વધશે, આવા મુદ્દાઓ આગળ કરવામાં આવ્યા હતા. કોંગ્રેસ અગ્રણીએ પણ સ્થાનિકોના વિરોધને વાચા આપવા આંદોલનની આગેવાની લીધી છે. આગામી છઠ્ઠી તારીખે ધારાસભ્ય અનંત પટેલની આગેવાનીમાં 11 ગામના વિરોધ કરી રહેલા લોકો અને સ્થાનિકો સાથે કોંગ્રેસના અગ્રણી પણ વિરોધ રેલીમાં જોડાશે અને પારડી પ્રાંત કચેરી પર જઈ વિરોધ પ્રદર્શન કરી મહાનગરપાલિકામાં તેમના ગામના સમાવેશનો વિરોધ વ્યક્ત કરી રજૂઆત પણ કરશે.
બધા અહીંયા જો ઉપસ્થિત 10 વાગ્યાથી બહેનો ભાઈઓ આવેલા. આ લેડીઝ બહેનો છે, થોડીક બેસી જાઓ ને ભાઈઓને થોડીક નમ્ર વિનંતી છે, થોડીક બહેનોને બેસવા દેજો થોડીક.
આ સાથે જ જણાવવામાં આવ્યું કે સરપંચો પણ ભારે દબાણ હોવાથી ત્યાં સરપંચો ઉપસ્થિત રહેતા નથી, તો શું સરપંચ પણ આમાં દબાયેલા છે કે પછી મોઢા પર આંગળી મૂકી ચૂપ બેસી રહ્યા છે, એ પણ શંકાના દાયરામાં છે.
એના ભાગરૂપે આપણે વચ્ચે આનંદભાઈ આવ્યા છે, તો એમણે આપણે જે પ્રશ્નો છે એની વાતો કરશું.
નમસ્કાર. આપણે જે પ્રશ્નને વાચા આપવા માટે અહીંયા ભેગા થયા છે કે મહાનગરપાલિકામાં અમારા ગામોએ જોડાવું નથી. મંચસ્થ બિરાજમાન જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ દિનેશભાઈ, મારા મિત્રને શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ નિમેશભાઈ, વિરોધ પક્ષના નેતા ખંડુભાઈ, ફરહાનભાઈ, યુથના આગેવાનો, બહેનો અને આપણને અહીં જે જગ્યા આપી છે ને એમની વાચા એવા આપણા આગેવાન વડીલશ્રી તેમજ અન્ય સદસ્યશ્રીઓ, સરપંચશ્રીઓ. આપણે કોઈ એવું નથી કે નગરપાલિકામાં આપણે જોડાવું છે કે નથી જોડાવું, એ અસમંજસમાં છે અને કોઈ ગ્રામ સભામાં એનો વિરોધ આપણે કર્યો નથી અને એમ આપણે પરવાનગી બી નથી આપીને ગ્રામ સભામાં હાથ ઊંચો કરીને બોલો, નથી આપીને પરવાનગી નહીં આપી અને આપણને આપણે ઘોર વિરોધ કરવો પડે અને વિરોધ કરવાથી જ આપણને નહીં લઈ શકે એ હું તમને ખાતરી આપું છું. પરંતુ આજે આપણી એક જાહેર સભા છે, અહીંયા આપણે નિર્ણય લેવાનો છે કે આપણે આના વિરોધમાં આંદોલન કરવું છે કે નથી કરવું. હાથ ઊંચો કરીને આંદોલન કરવું છે કે કરવું છે કે નથી કરવું? કેટલાક એવા તત્વો એ જ એવું કહેતા હોય કે અમારી મનમાની ચાલે, એમની મનમાની ચાલતી નથી. આપણા મતદાનની મનમાની ચાલે, આપણા ગ્રામજનોની મનમાની ચાલે, આપણા ગ્રામ પંચાયતની જ મનમાની ચાલે. એટલે જેણે નથી જોડાવું એને મહેરબાની કરીને જે ગામોએ નથી જોડાવું એને નહીં જોડો. અને ભારતના બંધારણ મુજબ કોઈ પણ ગ્રામ પંચાયતે જો નગરપાલિકામાં, મહાનગરપાલિકામાં જોડાવું હોય કે નહીં જોડાવું હોય તો એના માટે ગ્રામ સભા પ્રાવધાન આપી છે. ગ્રામ સભામાં બોલાવવામાં આવે, ગ્રામ સભાના અંદર અધિકારીઓ આવે અને એ અધિકારી પૂર્વ મંજૂરી લે કે અમારે જોડાવું છે કે નથી જોડાવું. તો આપણા ગામમાં કોઈ ગ્રામ સભા થઈ નથી થઈ ને? તો આપણે સૌએ એક સાથે આપણા પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવું પડે અને એના માટે દરેક ઘરમાંથી દરેક જણે આવવું પડે અને આપણે લડવું પડે. આપણે પોતાના પરિવાર માટે લડવાનું છે. હવે અત્યારે જે વાત કરી, એમનું ગામ 12 કિલોમીટર દૂર છે વાપીથી અને કંઈક કામ કરવા માટે જવું હોય તો વાપી સુધી જવું પડે. અત્યારે જ નિમેશભાઈએ વાત કરી કે અત્યારે પાણીનું ગ્રામ પંચાયતમાં તમારે વેરો ભરવાનો હોય તો 500-1000 રૂપિયા હોય, પરંતુ મહાનગરપાલિકા આવી જાય એટલે પાણી માટેનું મીટર તમારે ત્યાં મૂકી દે, તમારા ઘરનો વેરો વધી જાય એ સામાન્ય વસ્તુ હશે, પરંતુ તમારા ગામનું નામ વિશ્વના નકશા પરથી ભૂસાઈ જાય.
તમારું ગામનું અસ્તિત્વ જ નહીં રહે, તમારી પંચાયતનું અસ્તિત્વ જ નહીં રહે. અને જેની પાસે જમીન નથી તેમણે તો આના માટે બેસી જ જવું પડે ધરણા પર ને ઉપવાસ પર. આ નફ્ફટ અને નાલાયક સરકાર છે, એ તમારું મારું માને નહીં. એ આપણા આખા લોકો જઈને આંદોલન કરે તો જ માને અને તો જ આપણે સફળ થશું. આજે પણ આ કાર્યક્રમ કરવાના તો ઘણા બધા પોલીસના રાતથી અમારા પર ફોન આવે કે આ કાર્યક્રમ નથી કરવાનો. મેં કીધું તમે અમને કહેવાવાળા કોણ? અમે તો જઈશું, કાર્યક્રમ કરશું અને લોકોને જે અન્યાય થાય છે અન્યાયના વિરોધમાં ન્યાય અપાવવા માટે અમે તમારી સાથે છેલ્લે સુધી રહેવાના છે, પરંતુ તમારે પણ અમારી સાથે છેલ્લે સુધી રહેવું પડે. રહેશો ને? છે કે અહીંના લોકો સાથે અન્યાય થાય છે, એમને ન્યાય મેળવવા માટે અમે આંદોલન કરીએ છીએ.
તકલીફ છે એ તકલીફમાંથી થોડા બહાર કાઢી આપો તો આનંદભાઈની બહુ મહેરબાની માનીશું. તકલીફ તો અમને એ છે કે અમારા મોરાઈ ગામમાં 90% લોકો આદિવાસી વિસ્તાર છે, કોઈની જમીન નથી, બધા નાના ઘરમાં રોજ કમાઈને રોજ ખાવાવાળા લોકો છે. એ જો મહાનગરપાલિકામાં જો ગામ ગઈ લાગશે તો લોકોને તકલીફ ઘણી મુશ્કેલીઓ વધી જશે. જે હાલમાં જે 100 રૂપિયા ઘરવેરો ભરતા છે એ લોકો બી ઘરવેરો 100 રૂપિયા બી એ લોકો ટાઈમ પર ભરી નથી શકતા. જો મહાનગરપાલિકામાં જશે તો 100નો વેરો વધશે તો એ લોકો પૈસા લાવશે ક્યાંથી ભરવા માટે? બીજી સમસ્યા કે વાપી સુધી જવા પડશે એ લોકોને, ભણેલા નથી, ગામમાં પંચાયતમાં એ લોકો હરખી રીતે વાત નહીં કરી શકે કે કંઈ કામ નહીં કરાવી શકતા હોય તો મહાનગરપાલિકામાં જઈને એ લોકો કામ કઈ રીતે કરાવી શકશે? પછી સરકાર એમ કહે છે કે ભાઈ અમે ઘર પાકા બાંધી આપીશું, તો કોઈની જમીન જ પોતાની નથી તો અમને સરકાર ઘર ક્યાંથી બાંધી આપશે? આ બધી અમારી સમસ્યા છે. આટલું બોલી વાણીને વિરામ આપીશ.
તેવા આનંદભાઈ, વાપી તાલુકાના પ્રમુખ નિમેશભાઈ, રમેશભાઈ, વાપી શહેર પ્રમુખ નિમેશભાઈ વસી, આપણા વિપક્ષ નેતા અત્યારે ખંડુભાઈ, ભાવિકભાઈ, સમસ્ત કોંગ્રેસ પરિવાર, મારા પત્રકાર મિત્રો અને 11 ગામથી જેમને અત્યારે એક રાતોરાત અધિકારી લોકો જે
નગરપાલિકા છે તો હવે કેવી રીતે નગરપાલિકામાં આવી જાય? એક પત્રકારે મને સવાલ પૂછ્યો કે મહાનગરપાલિકા બન્યા તેમાં તમારા કોંગ્રેસના આગેવાનોએ વધાવી લીધું, એમણે વધાવ્યા છે, પરંતુ ગામના લોકોએ, ગામડાના લોકોએ નથી વધાવ્યા. ગામડાના લોકો પાસે કોઈ પરવાનગી લીધી નથી અને ગામડાના લોકો પાસે જો નહીં પરવાનગી લેશે ને ગામડા તૂટી જાય એ આપણે સહન કરવાના નથી. આપણે છેલ્લે સુધી લડવાના છે, લડવાના છે, લડવાના છે. આવતા મહિનાની એક તારીખ આપણે નક્કી કરીને આજે જ તમને આપી દેશું. તે દિવસે આપણે પ્રાંત અધિકારીની કચેરીમાં રેલી કાઢીને આવેદનપત્ર આપવાનું છે. આપશો ને બધા?
અમારી ટીમ, અમે બધાએ ફરજિયાત આવવાનું છે, બધાએ આવવાનું છે ને? આપણા છેલ્લા શ્વાસ સુધી લડી લઈશું, પરંતુ જો હુકુમી સહન કરવાના એની ગ્રામ સભા બોલાવો, પ્રાંત અધિકારીને સાથે રાખો અને ગ્રામ સભામાં જો બધા ગામના લોકો મંજૂરી આપે, બધા ગામના લોકો હા કહે તો આપણે તૈયાર છે. પરંતુ મને એવું લાગે છે આટલા બધી સંખ્યામાં જોઈને કે કોઈ ગામ મહાનગરપાલિકામાં જોડાવા તૈયાર નથી. અને આપણે એક શ્વાસે એક અવાજે બોલવાનું છે કે અમે એક શ્વાસે એક અવાજે એક સાથે રહેવાના છે, પરંતુ મારું ગામ તોડવા દેવાના નથી. અને વધારે સમય નથી લેતો, પરંતુ હમણાં જ આપણે એક તારીખ નક્કી કરી દેશું. પરંતુ હું એક સૂત્ર બોલાવીશ, તે તમારે બોલવાનું છે લડેંગે, તમારે બોલવાનું છે જીતેંગે. લડેંગે, લડેંગે ઓર લડેંગે ઓર લડેંગે. સૌનો આભાર, સૌને જય ભારત. આપણે અહીંયા બધા બેઠેલા એ નક્કી કર્યું છે કે 6 ફેબ્રુઆરી આપણે આવેદનપત્ર આપવા પારડી. 6 તારીખે બધા તૈયાર છો આવવા માટે? પારડી આવેદનપત્ર આપણે આપવાનું છે, બરાબર? હવે 6 તારીખે લગ્ન બી બહુ છે, તમે લગ્નમાં જાઓ તો હું બી લગ્નમાં જ જતો રહેવા. આપણે પહેલા ગામ બચાવવાનું જરૂરી છે, એટલે લગ્નમાં સાંજે જજો, પણ 6 તારીખે આપણે પારડી ભેગા થવાનું છે. આ જગનભાઈને આગેવાનો તમને માર્ગદર્શન આપશે પછી, પણ આપણે બધાએ જ જવાનું છે અને વિરોધ નોંધાવવાનો છે. બે ઘર આપણા ગામના બાકી રહેવા જોઈએ નહીં. આભાર.
ગામ લોકોનો એટલો વિરોધ છે કે મહાનગરપાલિકાએ અમારા કપડાં ફાડી લીધા છે, કંઈ રાખ્યું નથી. અને આ જો બધા વેરા ભરવાના આવશે તો સ્કૂલના બાળકો અભણ થઈ જશે અને સરકારી યોજનાઓ છે તે બધી ફેલ થશે. અને અમારે નગરપાલિકામાં જોડાવું નથી, નથી ને નથી જ. એ અમારો પરમેનન્ટ સિદ્ધાંત છે અને એના માટે અમે લડાઈ આપીશું. એમનો નિર્ણય, એમના પર એટલું બધું દબાણ છે કે એ લોકો હાલી જ નથી શકતા, બોલી નથી શકતા, પણ અંદર ખાને એ લોકો અમને કહે છે કે ભાઈ હવે છેલ્લે તમે વિરોધ કરો. પંચાયતમાં સભ્ય છે અમારા 6 6 કે 8 8 છે. હાજરમાં આવે એ તો અમે ટોટલ ગણ્યા નથી, પણ એ લોકોનો અંદરખાને સાથ છે અમને પૂરેપૂરો. ઉપરથી દબાણ હોવાના લીધે એ લોકો બોલી નથી શકતા. એ લોકોને કહે કે અમે તમને 20-20 વર્ષની જેલ કરાવીશું એવી ધમકીઓ મળે છે. ત્યાર પછીથી ભવિષ્યમાં તમારું કઈ રહેશે નહીં એવી પણ ધમકી મળે. સમસ્યામાં વહીવટી જ્ઞાન નથી. એ લોકો સામાન્ય પટ્ટાવાળા પાસે બી રજૂઆત કરવી હોય તો એ લોકો પાસે વહીવટી જ્ઞાન જ નથી અને જ્ઞાનના અભાવે એ એની સમસ્યા યોગ્ય જગ્યાએ રજૂ કરી શકશે નહીં. તો પંચાયત હશે તો એનું કામ ખૂબ સારું થશે, આગળ આવશે.
છે કે અહીંના લોકો સાથે અન્યાય થાય છે, એમને ન્યાય મેળવવા માટે અમે આંદોલન કરીએ છીએ.
માં
જબરજસ્તી જોડવામાં આવેલા 11 જેટલા ગામોના લોકો દ્વારા આજે એક જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું અને અમને પણ નામધા ગામે આમંત્રણ આપવામાં આવ્યું હતું. ગામના લોકો આક્રોશમાં છે કે ભારતના બંધારણ હેઠળ એવી પ્રાવધાન આપ્યા છે કે કોઈ પણ ગ્રામ પંચાયતે નગરપાલિકામાં, મહાનગરપાલિકામાં જોડતા પહેલાં ત્યાંની ગ્રામસભા પાસે પૂર્વ મંજૂરી લેવી જોઈએ, પરંતુ અહીંના સરપંચો આગેવાનોના કહ્યા મુજબ, બતાવ્યા મુજબ કોઈ પણ જાતની ગ્રામસભા લેવામાં આવી નથી અને જબરજસ્તી ગામના લોકોને જોડવામાં આવે છે. આ બધા નાના નાના ગામો છે, વાપીથી દૂર છે, ભૌગોલિક પરિસ્થિતિથી પણ વાપીમાં જોડાયેલા નથી, છતાં પણ એને જબરજસ્તી લેવામાં આવ્યા છે. એનો ઘોર વિરોધ કરવા માટે આજે સૌ ઉપસ્થિત હતા. આવનારી 6 ફેબ્રુઆરીએ પણ અમે પારડી ખાતે પ્રાંત અધિકારીને આના વિશેનું આવેદનપત્ર આપવાના છે અને આવનારા દિવસમાં અમે ઉગ્ર આંદોલન બનાવીશું. અહીં પહેલાં તો અમે આ જાહેર સભા કરી, લોકોનો મૂડ જાણી લીધો. હવે આવનારી 6 તારીખે પ્રાંત અધિકારીને ધરણા આવેદનપત્ર આપવાના છે. ત્યારબાદ પણ અહીં કોઈ ગ્રામસભા ન કરવામાં આવે તો અમે ઉગ્ર આંદોલન કરીશું. જેવી રીતે રસ્તા રોકો આંદોલન, આખા ગામને બંધ પાડીશું, ધરણા પ્રદર્શન પ્રાંતની કચેરીની આગળ કરીશું.